આદિવાસી સમાજના હાવજ એવા ચૈતરભાઈ વસાવાનું અત્યારે બની રહ્યું છે એક સૌથી મોટું સ્ટેચ્યુ, અને આ સ્ટેચ્યુવાળા ફોટો જોઈ અને લોકો આદિવાસી સમાજના એવું કહી રહ્યા છે કે ખરેખર આવું સ્ટેચ્યુ બનવું જરૂરી હતું, કારણ કે આદિવાસી સમાજ માટે જે ચૈતરભાઈ વસાવાએ જે કામો કર્યા છે એ ખૂબ જ વખાણવા લાયક છે. અને અત્યારે ભલે જેલની અંદર રહ્યા, પરંતુ એમનું એક એવું સ્ટેચ્યુ બનાવો કે જે ખરેખર આખી દુનિયા જોતી રહી જાય. જેવી રીતે આદિવાસી સમાજના બિરસા મુંડા ભગવાન છે, એવું જ લોકો ચૈતરભાઈ વસાવાને બિરુદ આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ તો અત્યારના કળયુગના આપણા બિરસા મુંડા ભગવાન છે. તો આ મિત્રો, તમે જે આ ફોટા જોઈ રહ્યા છો એવા ફોટો અત્યારે સોશિયલ મીડિયા ઉપર ચૈતરભાઈ વસાવાના ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા લોકો આ ફોટો જોઈને એવું કહી રહ્યા છે કે અત્યારે ચૈતરભાઈ વસાવાની આવી સ્ટેચ્યુ બની રહી છે. તો મિત્રો, એવું નથી, અત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યું છે જેની અંદર આવા ફોટો બનાવી અને લોકો સોશિયલ મીડિયા ઉપર અપલોડ્સ કરી અને લાઇક ફોલોવર વધારી રહ્યા છે. તો એ વાત ખોટી છે કે ચૈતરભાઈ વસાવાનું કોઈ સ્ટેચ્યુ બનતું નથી, પરંતુ આદિવાસી સમાજના લોકો આવી રીતે ફોટોની અંદર સ્ટેચ્યુ બનાવી રહ્યા છે. તો જે પણ મિત્રએ આવું સ્ટેચ્યુ બનાવવું હોય, આવું સિમ્પલ છે. આજના વિડીયોની અંદર હું તમને એક જ મિનિટની અંદર એ બનાવતા શીખવાડી દઉં. તમારા ફોટોની અંદર પણ તમારે આવું સ્ટેચ્યુ બનાવવું છે ને, તો પણ તમે બનાવી શકશો. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, જે ગૂગલ અથવા તો જે ક્રોમા આવે છે એની અંદર જતું રહેવાનું છે અને આઇકન આવી અને તમારે એક વેબસાઇટ છે સર્ચ કરવાની છે, ગૂગલ જેમિની. આ વેબસાઇટ તમે જેવી સર્ચ કરશો એવી પહેલી જ એક વેબસાઇટ આવશે. અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે અને ઉપર જે નીચે ખૂણાની અંદર તમારે પ્લસનું આઇકન અથવા તો જે અપલોડ ફાઇલ છે અહીંયા ક્લિક કરી અને તમારો જે પણ ફોટો આવો બનાવો હોય સ્ટેચ્યુવાળો, સ્ટેચ્યુ આમ બનતું હોય, જે તૈયાર થતો હોય એવો ફોટો તમારે અહીંયા નાખી દેવાનો છે, ગમે એ ફોટો. અને જે હું તમને કમેન્ટની અંદર એક આખું જે લખાણ છે એ આપી દઉં છું, એ તમારે કોપી કરી અને એક પેસ્ટ કરી દેવાનું છે. તમે જેવો અહીંયા નાખશો એવો ફક્ત એક મિનિટની અંદર, અડધી મિનિટની અંદર તમારો એવો ફોટો બની અને તૈયાર થઈ જશે. જેવી રીતે આપણા ચૈતરભાઈ વસાવાના લોકો અત્યારે આવા ફોટા બનાવીને સોશિયલ મીડિયા ઉપર નાખી રહ્યા છે. તો ખાસ કરીને વીડિયો વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી કરીને એ પણ આવા સ્ટેચ્યુવાળા ફોટા બનાવી અને લાઇક ફોલોવર વધારી શકે. તો ખાસ કરીને આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને તમને તાજા સમાચાર આપણી આ ચેનલના માધ્યમથી આપતો રહીશ અને આગળ તમે જે સપોર્ટ કર્યો છે એવો અત્યારે પણ કરતા રહેજો. જય માતાજી.